હું જાણું છું તારા ઘરમાં મમ્મી નથી, પણ ભાઈએ લગ્ન કેમ ન કર્યા?
છોકરીના પપ્પાએ ના પાડી.
પેલી છોકરીના લગ્ન થઈ ગયા?
નહીં તો.
તો હવે થઈ જશે.
તે વિચાર્યું કે તું લગ્નની વાત કરવા આવશે ને હું માની જઈશ. મારા જીવતા જીવત આ લગ્ન નહીં થાય.
અંકલ, પ્રેમ કરવો અપનો છે?
ગુનાની વાત ન કરો પ્લીઝ. મારે એક ચંપલ પણ લેવી હોય તો ચાર જગ્યાએ ઇન્ક્વાયરી કરું છું, અને મારી દીકરી માટે વગર ઇન્ક્વાયરીએ લગ્ન કરી નાખું? ને ઇન્ક્વાયરી કરી, બેડ રિપોર્ટ મળ્યા. ફ્લેશબેક લાઈવ દેખાડું? કેમ દીકરી, આ જ છે ને?
હા પપ્પા.
સારો છે છોકરો, સારો છે.
જો તમને પસંદ આવ્યો હોય તો વાત પાકી કરીએ.
હજુ તો ફક્ત જોયો છે. કરોડોનો માલિક છે, કંપનીને પ્રોફિટ કરાવે છે, સારી વાત છે. પોતાના પપ્પાના ધંધામાં મદદ કરે છે, આ તો વધુ સારી વાત છે. પણ મારા સૂત્રોએ જણાવ્યું છે કે એક નંબરનો ગધેડાનો બચ્ચો નાલાયક.
હે ભગવાન, આ શું થઈ ગયું?
દીકરા, એમને આટલું નહીં માર, આટલું નહીં મારો. એમને એ જગ્યા પર પાઇલ્સ છે, કેટલું દુખતું હશે એમને.
તું શાંત થઈ જા. એ લોકોને આવા ઝટકા આવ્યા જ કરે છે.
અરે રે, એમને એ જગ્યાએ ના મારો, છોડી દો, એમને દુખતું હશે. બીજી કોઈ જગ્યાએ મારો, છોડી દો એમને.
બસ કરો સાહેબ, બસ કરો, પોતાના પર કંટ્રોલ રાખો. નારાયણ સાહેબ, ગુસ્સો થૂકી દો, તમે ટેન્શન ના લો. ચાલો મળીને કોમ્પ્રોમાઇઝ કરી દઈએ.
મને આટલો ધોયા પછી કોમ્પ્રોમાઇઝ?
હા,
ટેકા ક્યાંય મૂકવા લાયક નથી જોડ્યા ને કોમ્પ્રોમાઇઝ ઈચ્છો છો તો પહેલા મને સોરી કહો.
આ કોમ્પ્રોમાઇઝ માટે જરાય તૈયાર નથી. હવે શું કરીએ? અરે અરે, આ લોકો પાછા શરૂ થઈ ગયા. તું ચિંતા નહીં કર, હમણાં જ શાંત થઈ જશે.
અરે બધા એક સાથે આવી રીતે મારશો તો એ સહન નહીં કરી શકે. એક એક કરીને મારો, નહીતર એ ઉપર પહોંચી જશે.
Oh my God, all is well.
બાપ માઇક ટાયસન ને દીકરાએ મારી મારીને ઢીંડા ભાંગી નાખ્યા. ધોતિયું પહેરવામાં પણ 5-5 કલાક લાગે છે.
એક તો એમને પાઇલ્સ છે, ઉપરથી આ લોકો એમને એટલા ધોયા જાણે મહિલા સંગઠન વાળા છોકરી છેડતી પણ મારે. આટલો માર ખાધા પછી પણ ઉપર નહીં ગયા.
દીકરી, એ લોકો માણસ નથી, યમદૂત છે. અરે છોકરાના બાપે માર્યો હોત ને તો ચાલત, પણ થનારા જમાઈએ પણ ધોઈ નાખ્યો. આવા ઘરમાં તું જ કે હું કઈ રીતે મારી દીકરીના લગ્ન કરું?
મારો વિશ્વાસ કરો, આ લોકો બદલાઈ ગયા છે.
અરે કોઈ 1500ની નોટ છે દીકરી જે બદલાઈ જશે?
ગગન, અહીં આવ. હાથની અદબ કર, બેસી જા, ઊભો થા, સ્માઇલ કર, શેક હેન્ડ કર, સોરી બોલ, પાછળ જા.
સોરી.
જોયું કેટલો બદલાઈ ગયો છે? તમે પણ અજમાવી લ્યો અંકલ.
એ ના, રેવા દે બેટા, અજમાવા માટે ધોતિયું જ ઘણું છે.
અંકલ, જો કોઈ છોડને 2 દિવસ પાણી ન મળે ને તો એ પણ કરમાઈ જાય છે. ને આમના ઘરમાં તો કોઈ સ્ત્રી જ નથી. કઈ રીતે જીવતા હશે આ લોકો? તમે તો બહુ સારા માણસ છો. તમારી જગ્યાએ કોઈ બીજું હોત તો અત્યાર સુધી છોકરો જોઈ લગ્ન કરી નાખ્યા હોત, પણ તમે તો તમારી દીકરીની ખુશી માટે અત્યાર સુધી છોકરાની રાહ જોઈ છે. તમે ખરેખર મહાન છો. આટલું બધું થયા પછી પણ આ પોતાના ભાઈના પ્રેમ માટે તમારી સામે માથું નમાવીને ઊભો છે. આ ભાઈ માટેનો આનો પ્રેમ છે. લગ્ન માટે હા પાડી દ્યો પ્લીઝ.
ઠીક છે બેટા, જો તું કહી રહી છે તો તારા ભરોસા પર હું મારી દીકરીના લગ્ન કરવા તૈયાર છું.
<laughs>